સ્ટેચ્યુ ઓફ યુનિટી સામે ડિમોલિશન, ચોત્રીસ દુકાનો તોડી પડાઈ. પોલીસ બંદોબસ્ત વચ્ચે SOU તંત્રએ કાર્યવાહી કરી. SOU નર્મદા નિગમની જમીન પર વર્ષોથી ચાલતી ગેરકાયદે દુકાન દુકાનો સામે તંત્રએ મોટી કાર્યવાહી હાથ ધરી છે. વહેલી સવારથી પોલીસ બંદોબસ્ત સાથે ચોત્રીસ જેટલી નાની મોટી દુકાનો તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી. દુકાનદારોને અગાઉથી નોટિસ આપવામાં આવી હતી અને પોતાનો સામાન હટાવવા માટે સમય આપવામાં આવ્યો હતો. જોકે કેટલાક દુકાનદારોએ સામાન ન હટાવતા SOU તંત્રએ તેમનો સામાન જાતે હટાવ્યો અને SOU તંત્રએ સ્પષ્ટ કર્યું છે કે જો કોઈ દબાણ હટાવવામાં અવરોધ ઊભો કરશે તો તેમની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. કામગીરી માટે પાંચથી છ જેસીબી મશીન અને સામાન હટાવવા માટે ટ્રેક્ટર લાવવામાં આવ્યા છે. એકતાનગર વાગડિયા ચોક ચેકપોસ્ટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. એસઓયુમાં નોકરી કરતા લોકોને જ ચકાસણી બાદ પ્રવેશ અપાઈ રહ્યો છે. પ્રવાસીઓ, સ્થાનિકો અને પત્રકારોને પણ વિસ્તારમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો નથી. ડોક્ટર પ્રફુલ વસાવાનું શું નિવેદન આપે છે?
જોહાર, જય આદિવાસી. જેવી રીતે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે બે હજાર અઢાર પછી સતત ને સતત કેવડિયા, વાગડિયા, બારફળિયા, લીંબડી, નવાગામ અને આ વિસ્તારને જેવી રીતે ભાજપ સરકાર દ્વારા લૂંટવાનું જે ષડયંત્ર ચાલી રહી છે, એને સખત શબ્દોમાં આદિવાસી સમાજ અને તમામ આ ગુજરાતીઓ આનો વિરોધ કરે છે, વખોડે છે. આ જમીન કેવી રીતે આજે સરદાર સરોવર નિગમની થઈ? કેવી રીતે ત્યાં નિગમ માલિક બની ગઈ? જ્યારે આદિવાસી વિસ્તારની અંદર શેડ્યુલ ફાઈવ છે અને ત્યાં પૈસા કાનૂન લાગુ છે, તો પછી એ દુકાનો હટાવવા માટે અને ત્યાંની પરમિશન એ ગ્રામસભા પાસે લેવી પડે. આજે નર્મદા જિલ્લા કલેક્ટર હોય, તમારી પાસે ગ્રામસભાની પરમિશન હતી? શું ગ્રામસભાની અનુમતિ નથી તો તમે આ બંધારણનું ઉલ્લંઘન કર્યું છે. જ્યારે હોય ત્યારે આદિવાસીઓની જમીન લૂંટાય એટલે બંધારણીય કાયદા બધા સાઈડ પર મૂકી દેવાના. આજે ગ્રામસભાએ લેખિતમાં ઠરાવ કરીને આપ્યો છે કલેક્ટરને, ત્યાંના પ્રશાસનને, કે કોઈ પણ દુકાન તોડવી હોય તો ગ્રામસભાની પૂર્વ મંજૂરી લેવી પડશે. પરંતુ જેવી રીતે આ ગુજરાત સરકાર દ્વારા બે હજાર ઓગણીસની અંદર Statue of Unity Area Development and Tourism Act લાગુ કરીને આદિવાસીઓના બંધારણીય અધિકારો ખતમ કર્યા, એવી રીતે આ સમગ્ર વિસ્તારની અંદર આજે આદિવાસીઓ પાસેથી જમીનો લૂંટીને તમે રમાડા હોટલને આપી રહ્યા છે, તમે ટાટાને તમે ત્યાં હોટલ બનાવવા, તાજ હોટલ બનાવવા આપી રહ્યા છે. તમામે તમામ હોટલો માટે, તમારા ઉદ્યોગપતિઓ માટે, તમારા નેતાઓની હોટલો બનાવવા માટે આ જમીનોની લૂંટ ચલાવી રહ્યા છો. અને તમને શરમ આવી જોઈએ મનસુખભાઈ વસાવા, દસના બેન, તમે ત્યાંના ધારાસભ્યો છે, જસુભાઈ રાઠવા, તમે ત્યાંના સાંસદ છો.
આટલા વર્ષોથી તમે બે હજાર એક ઓગણીસો એકસઠ બાસઠથી આ જમીનોનો વિવાદ ચાલે છે. આજ દિન સુધી તમારી સરકારે માત્ર આ જમીનો લૂંટવા માટે આદિવાસીઓને બિનકાયદેસર ત્યાં આદિવાસીઓને તમે ઘૂસણખોર આજે તમે સાબિત કરી રહ્યા છો, છતાં તમે આદિવાસી સમાજને આજે ન્યાય નથી અપાવી શકતા. આજે તમારી ફરજ બને છે એક સાંસદ તરીકે, એક ધારાસભ્ય તરીકે કે તમે આદિવાસીઓને ન્યાય અપાવો. આ જમીનો આદિવાસીઓ ઘૂસણખોરો નથી. આ જમીનો પર આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી નહીં આવ્યું હતું ત્યાર પહેલાં ત્યાં સરદાર સરોવર ડેમ જે જોવા આવતા હતા ત્યારની ત્યાં દુકાનો છે. આ માસ્તરની બધાની ત્યાં આજે ત્યારની એ દુકાનો ત્યાં છે. તમે આજે એ દુકાનો તોડી પાડો છો, એમના ઘરો તોડી પાડો છો. આદિવાસીઓને આજે ગ્રામસભા, આજે તમે કહો કે આદિવાસીઓને એ નિગમની જગ્યાઓ, કેટલાક મીડિયાવાળા કહે છે કે આ નિગમની જગ્યાઓ હતી અને આદિવાસીઓ ત્યાં બિનકાયદેસર. અરે નિગમની ત્યાં કોઈ ટીપુઈ જગ્યા નથી. આજે સરદાર સરોવર જે પહેલો પ્રોજેક્ટ હતો એ વાગડિયા ગામ પાસે બનવાનો, એ ડેમ ત્યાં બન્યો જ નહીં. એ ડેમ આઠ કિલોમીટર દૂર બન્યો. આ ગામડાઓ એટલા માટે વિસ્થાપિત થયા નહીં અને અસરગ્રસ્તોની યાદીમાં આવ્યા નહીં. તો પછી આ જમીનો કેવી રીતે આજે નિગમના નામે થઈ જાય? જ્યારે અસરગ્રસ્તોની યાદીમાં આ ગામડાના લોકો નથી, તો પછી આજે નિગમ જે છે એ પહેલો જે પ્રોજેક્ટ બનવાનો હતો વાગડિયામાં નર્મદા સરદાર સરોવર ડેમ, એ ડેમના એવોર્ડ કાઢીને આજે માનીતા ઉદ્યોગપતિઓને નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ માટે આ વિસ્તારની જમીનો જે છે એ સદંતર રીતે એ ઉદ્યોગપતિઓને પધરાવવાનું કામ કરી રહ્યા છે. આજે આદિવાસીઓ ક્યાં જાય? આજે આદિવાસીઓ પોતે પંચાયતોનો દ્વારા તો પોતે પોતાના ગામ લોકોને અધિકાર અપાવે છે. આજે નીચલી કોર્ટમાં, આજે રાજપીપળા કોર્ટની અંદર પણ આદિવાસીઓ જમીન કે આ જમીન અમારી છે, વર્ષોથી ધક્કા ખાય છે, કોઈ ન્યાય નથી મળતો. હાઈકોર્ટમાં ધક્કા ખાય છે કે આ જમીનો અમારી છે, એનો કોઈ ન્યાય નથી, વર્ષોથી છે. અને નિગમ જાય છે, કહે છે કે ભાઈ પિસ્તાલીસ દિવસની અંદર આ જમીનોનો પુરવાર કરી દો, પિસ્તાલીસ દિવસની અંદર આદિવાસીઓ કોર્ટમાં આવી જાઓ. અરે આદિવાસીઓ પાસે એટલા પૈસા જ નહીં હતા, વકીલો રોકવાના પૈસા નહીં. આખી ત્રણ પેઢી આજે કેસો લડી લડીને પૂરી થઈ ગઈ છે. તો પછી આજે આદિવાસીઓને ન્યાય ક્યાંથી મળે? આજે કોર્ટોમાં પણ તમે એમને જે કેસો છે વર્ષો સુધી તમે ચલાયા કરો, અને જ્યારે નિગમ આવે છે, સરકાર આવે છે, એટલે તરત જ આજે આજે હાઈકોર્ટે કહી દીધું કે તમે પિસ્તાલીસ દિવસમાં બોલાવ્યા, તમે નથી આવ્યા, એટલે ભાઈ તમને સ્ટે નહીં મળે.